સુખમાં શીખું, દુઃખમાં શીખું, શીખું સિવાય વાત નહીં, શીખોતર સિવાય વાત નહીં.
આ બે છોકરા મથા બચારા. મોટો તો કોઈ દાદર મારે એવું નહીં.
લે ડોહા.
હા, શું કરે છોકરા?
શું થાય પડકી ઓમાં હવે ચોમાહાનો જ પડી એમ કહું.
એટલે આ છોકરા હાલ ચોમાસાનો કેમ નથી?
અરે આ મેણીએ બોધો પડે કે બોધો પડે?
એટલે આવવાનો ના ડાય મેં કીધે.
ઘરમાં પડ તું જે નુકસાન લાય કોકને તો આવાના પૈસા નહીં ને ચોમાહાના.
એટલે કેમ આવું કહે? દેખાતું નહીં મને.
તો મને ક્યાં પકડી મજા મોય સાચી ના જો પડી ની મળે.
શું હા બધું
હા, એક જ જઈને ઊંઘ ખાટલા.
આટલો દેખાતો નહીં.
આ ડોહો શું કરવાનું ડોહાને હવે મારે હવે કરવાનું શું? હવે એવું લાગે કે હાલ તું ક્યાંની ગોળી જ મારે જફા જાય વચ્ચે.
ન્યાનું તો નહીં રાખે.
એ ના વાદે મારે સાપડ હમા કરવાનું મરી ગયું.
મોટો તો રાખે બરાબર. હા,
હેડ હવે, હેડ હવે મોટા ઘરે જા. હોય હોય નહીં હવે પડી જવાનું હોય નહીં જગ્યા ઘરમાં.
લે આ છોકરા તમે મને મહી નાખશો તમે.
હવે જે ઘણું જીવે હેડ ને હવે હો તો છે હજી બસો કરવા શું?
મોટો તો નહીં રાખે,
છોકરા તમે હેરાન કરી.
અલ્યા લઈ જાજો ઓને પેલા મોટાના ઘર સુધી હો, અને હાથવી લઈ જાજો જ્યાં ખાડા બાડા પડે નહીં.
હાલો તા. એ હા, ના પણ એ તો અવડા અવડા હાલો.
મોટો તો કશું રાખે નહીં.
લાય લાય લે મને પલાળ્યા વગર અંદર જવા દે ને. આ પેલા ડોહાએ તો બધું પૂંછી કાઢું, કોઈ રાખ્યું નહીં. અને હવે મોટા નીકળે બરોબર એ બહુ એ છૂટા ધોકા ચડે ને એ દાવાના હાર્યા ઓછા નહીં બરોબર શું ગયા. હવે અમને આપણા ભેગા રાખવા નહીં. લેવડો મને હવે જવા દો, આ રહેતું નહીં.
હમણાં વિખોઈ રાખે જુઓ નહીં. છોકરા તો મિયાનીએ બોતે દાવના જ છે.
આમાં આટલી ઉંમરે તમારે બસ સ્ટેન્ડ ના ઘરમાં નહીં પ્યાવા દેતો હોય.
નહીં પ્યાવા જતા. આ વહુ આવી છે કોરેલી સફર બગી જોવાના કાંટા જેવી હે. છોકરા બૈરાનું કેવું બહુ વપરા હતા રહેતા.
હા, એ તો વહુ મારી જોડે હારી જ ના હોય.
હમણાં વખરા વાળું આ દેવું પડશે હવે હજુ.
એ ઘેર જવતા ને દૂધ ભરાવા જવાનું ડોશી હમણાં બોલશે.
એ હા જા હો, નોંધી જા હો. એ હા
હા રડો.
તે જો લ્યા છોકરા
એટલે તું ક્યાં આવ્યો હવે?
લે
બેસ ઓમ. હું આવ્યો હતો પેલા છોકરા ના ખવડાયું
એકંદો કે જો કે મોટા ભેગું.
તો એ ચાના છોકરાને ભેગું તોડી તોડીને ચાના છોકરા ના કોક લાવે તે ચાના છોકરા ના લઈ આવતા હતા.
એટલે
તો એ ચાના છોકરા ના રાખ્યું.
મારે તો બે છોકરા હરખા
હરખા થઈ તો હરખા તમે ક્યાંના રાજા જ છો.
હરખા હરખા ભેગા નહીં વેચ્યા લ્યા.
હરખા ક્યાં કર રાજા? તમે રાજા બધું ભૂંચી કાઢું હોય ક્યાં કર રાખ્યું કશું?
આ રાશિ તો નહીં હવે નહીં રાખે જો તમારા માટે તો.
તમને આવા તમે બીજું કોઈ ને આવા આ ખાટલામાં પડે આ દવાખાને તમને પેલો ચાનો છોકરો લઈ ગયો.
આપણે એના ભેગું નહીં જાવું. તમે તારે જાવું તો જા, હવે તારા ભેગું નહીં રહેવું.
ના, મારા ભેગું નહીં પણ એમ નહીં, હવે જો કે તમારા જાણા છોકરા જોડે જાણો છોકરો ખવડાવશે. અને એમ નહીં કહેતો પેલો જાણો છોકરો નતો ખવડાવતો.
એકન જીવો પણ નીચે કાઢ્યો કે જા કે મોટા પાહન કે.
તો મોટા પાયે ને મોટા પાયે શું પાડી ગયા તમે એમ કહું.
યાર હું તારા તું મને રાખ્યો તારા ભેગું એટલે તારા ભેગું જ રહેવું પડે.
પણ મારા ભેગું આખી જિંદગી મારા ભેગું, પણ જાણો છોકરો એમ નહીં. આ તારે આ કાંઢા થયા, આ બંદૂક કનું લાયા?
આ તો આલી તો પેલા તંજી આલી તો બિસ્કુટ.
અલ્યા બુસ્કોટ ના ભુસ્કોટ કર્યા વગર આ તંજી ના એમ નહીં, તંજી ના બાજે આ તંજી ના હા કાઢી નાખું.
આ તંજી આલી તો કે લ્યો તમારા છોકરા રાખતા નહીં.
અલ્યા છોકરા શું નહીં રાખતા? જાણો છોકરો નતો રાખતો?
તારા છોકરો કશું નહીં રાખતો. તમારે તો હવે મારે ટૂંકો ખાવો પડશે.
હા, ટૂંપો ખાવ કે ગમે કરો, હવે પડો આમ પેલા શીશડી બીસડી કરી તો હાલવા આવું હું.
હા, દૂધ લેતા આવજે થોડું.
અલે દૂધ તો હવે ભેહો દોવા જવાનું હોય, ભેહો બેહો રાખ્યું હોય ને બધું તે હવે દોવા જવાનું.
હાર ઉપર ઉપર. હા જા, હાર હો છોકરા હાથ.
હા, આ શીશડી ચડી હોય, શીશડી ચડી હોય લઈને આવું ને કોઈ ચોખા લાવું લઈને આવું કાચા પૂંજ્યો.
હા, છોકરા હાથ આવજો.
એ હારું, છોકરાને તો હાચવેલ જ છે.
હાર
અને આના ધોતી ઊંચું કરે, તારા કોણ ધોવા છે?
ચમ નહીં સપર પગી નહીં પેલી?
પેલી વહુ બૂમ પાડે આખો દાડો. સફર પગી નહીં નકામાં એકી તોલ્યામાં હા કાઢી તારો હમણાં.
અરે આ બાપાને એવું ના કરાય. તું જા છોકરા.
અલા બાપો હવે બાપો હવે ધોતિયા બોતિયા હારા ધોવાનું એમ કહું, આ ધોતિયા આખા ગામમાં ખબર ના આવ્યું તું
ચમ ના તો બે હોય તું છોકરા બે ચમ ના તો
તમ ના ધોવે એટલે આમ આમ આમી ધોતિયા પહેરો તમારે તે બગડે.
કોરા કોરા ચેક ઓમ સહી કરીને લઈ જો.
શું સહી કરી શું આલ દીધું?
તારા
પેલા જાણા છોકરા નહીં અડધું આલ્યું
આ ટેકવાના પૈસા આવે એટલે કે લ્યો બાપા સહી કરજે બાપા કે હો તાન તો
તો એ તો ઢેકવાના, તે ઢેકવાના મફત આલી તાણે.
ચમ
આ નહીં ખાવા તો તું 12 મહિના પોચમાં તો દોરા સોચી જાય તું.
તે ખવડાવશે જ ને, શું નવે કરશો હવે?
શાનું ખવડાવો એટલે આ તો એમને પોઈન્ટ ના પૈસા આવે ચેક ત્યાં ધોતિયા નહીં લાગ્યા, ધોતિયા લાવું નવા નવા, પણ આ બગાડી મેલા.
ચમ
આ ધોતિયું આ પેલા ડોશી ધોવે હું કું સારી ધોવે બગાડી તું તો આખા ગામમાં ડોહા રખડી નાઈ બધું ધોતિયું તું આ કપામાં પડી નાઈ તો ગારો ગારો કઈ નાઈ તો
ચમ ના તું તો ખાવા આવતા હોય તો ત્યારે ખરવાના જવું પડે.
ખાવા તો પેલા જાણો છોકરો નહીં હાલતો,
એથી તો એ કાંટા કે જો મોટા ભેગું કે
એટલે જાણા છોકરાને અડધો ચેક નહીં હાલતો.
એ તો અડધો તો લઈ જાય. એ તો
તમે અડધો ચેક લઈ જાય તો એમને અડધા ચેકમાં ઊંચું લેવો, આમ થોડું ઊંચું કરો, આમ
ઊંચું જ છે, આખી જિંદગી ઊંચું જ કરાયું
ઊંચું કરો. આ બધું રમણ ભમણ કરીને આવ્યો તું. અને પેલા જાણા છોકરાને ભેગું રહેવું તું કે આમ પડ્યો આમ પડ્યો હવે
એ તો તું હોય. અરે મને છોકરાને શું કહેવાનું હવે મારે?
આમ પડતો આમ પડો આમ ખાટલામાં ઓને તો ગોદરું નહીં હાલે જેવું ઓના ઓમ નો આમ પડે આખો આખી રાત સો એ એલીમ ઠરે.
હા રે ગોદરું નહીં જોતું.
હો
હા હા
હવે રોઈ ના રોઈ, હવે લીલા લાકડે જવાનો તું.
હવે ઓને બીજું કોઈ ને, હવે લીલા લાકડ ઓને જીવતો દાટી હવે હરગાઈ આપવું પડશે, બીજું કોઈ નહીં. હા, કશું રાખ્યું નહીં, ઢેચણે કર્યા બધા હવે. મને જ મને પણ ભાઈ ક્યાં છોકરાને ઢેચણે કર્યો.
હાર હેડ જા હેડ.
હું તો જવાનો જ છું હવે, હવે પડી હવે.
મારા છોકરા હગા નહીં, મારા તો એવા વખા આયા હે ને, મોટો છોકરો ના રાખે કે ના નાનો છોકરો રાખે. સફર પગે આવી ને તાનને તો ડોહાનો ભીખ માગવા દારા આયા. મારું જબર કરી કટકો રોટલું નહીં જડતું ટૂંપો ખાવા. આ તો સારું નહીં ગયા છું. ખાવા બાવાનું 4-5 દાડે પૂછો હું છોકરા મારા જીવ ખાવા નહીં હાલતા. જવું પડશે હવે મારા. આ તો ખરે નહીં આબુ, ગમે કરી મરી જવું. તૂટે મેં નહીં જવું મારે તો. આ તો નહીં જીવવું. અટારામ ત્યાં તો જઈને જ પિતરે મરી જવું. છોકરાને ખબર પડે, નામ લખીને જ મરી જવું એટલે એ જાય લેતા લેતા.
બાચો હેડ્યા.
હા છોકરા, જાઉં હું તો બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ સુધી મેળવાય મને.
હા શું કરવા?
મારે મરી જવું હાથ ખટારા પગે જતું ના, હવે જવું જ છે મારે, હવે નહીં જીવવું જ નહીં હવે.
ના પછી કરવા મારું શું કરવા પણ ના ટોપી થમી કરો તમારી.
ના એ તો ગમે જ છે હવે.
અને આ તમારું ઉઠીને આયા તમે આટલું બધું
છોકરા પોઠાના પૂછ્યા થયા હવે.
મારે નતા ને તમને કે હાડો ઘરે રે.
ના મને તો શું મારે, ના મને મેલી જા ને તું હવે.
ના હાડો ને હવે, હાડો ઘરે હાડો તો હાડો ઘરે હાડો.
ના મને મેલી જા ને તું. છોકરા આ કોરેલીઓ આવી છે ને મારી
તે પેલા હાલે હાલે ખાધું એટલે
સપટ પગી છોકરાની વહુ અત્યારે ગોલા થઈ ગયા ગોલા.
તો ભૂલા તો થઈ જાય, વહુ લાવે એટલે પછી તો વહુના ના
તમારે તંજીને બૈરું એવું જ છે.
એવું. હા બેહો બેહો. તંજી એ ગોલા જેવા જ છે.
ગોલા જેવા જ છે.
બે છોકરા ત્યાંથી વહુ લાવી છે.
અત્યારે અમને છોકરા પહેરાવા જ નહીં એની પુનઃ
વહુના હોય તો તો બાપના હોય તાણે.
ના થાય. છોકરા તારા તો નહીં વખો પાડતું ને બૈરું
ના ના આ તો પ્યોર જેવું હાલ તો વખત હોવે.
પેરજો ઉખરેલું હશે, તને લાગતું હશે.
એ તો તમે હોય
પેલા તાજીન તો રોજ બીવડાવે. હા
એ તો મને ખબર નહીં.
અત્યારે છોકરાની માયો ને એ બધી રહી ને, છોકરાની માયો હતી ને એ તો મરી બચારે.
તો મરી જાય.
એટલે
પણ મને એક આઈડિયા એ આવ્યો હોય, એ ઘડો પિત્તનો પડ્યો તમારે, એ ઘડો તે પેલા વખડાવાળામાં કાલજો કે એટલે 2-3 મહિના નાખીને અંદર છોકરાને ખબર પડે કે બાના જડ્યું કોક.
શું વાહ ચમ એવું કરવું પડશે તો મગ ને શીરો પાડશો કે
હા રોજ મગને સિવાય તમને ખવડાવશે, જોજો તમે.
એવું કરવું પડશે. સારો આઈડિયા આલ્યો તમે,
હમણાં જાજો, હમણાં ઘડો લઈને મહિના કાઢજો ને પછી આવે ને એટલે કાઢજો.
એટલે એવું જ કરવું પડશે. હો
હારો તો હું જઉં હો.
તો તું જાય તો મને ખાવાનું વખો આવશે.
હા તો હું તમારા છોકરાને કહું મેં તો.
ના, એમને નહીં કેવું. એમને તો કહેજો કે કાકો જ્યાં ગયા, બા જ્યાં ગયા.
એ તો હારું હું કહી દે, તમે ઊંઘો.
હા, એટલે શું કરીએ તમે છોકરા દાદા મારે એમ નહીં હવે.
હા તો મરવા તમ દાદા તમે છોકરા તો
ના, બે બે કોમ તારું વાત કહું તને.
શું કામ હે? શું?
અમાર તો આ સફર પગે આવી છોકરાની વહુ બે બે વહુના ગોલા થઈ ગયા.
હા
હા, બે બે છોકરા આના.
તો તમે પહેલથી વહુ લાવી પણ ગોલા જ થાય ને.
હા, વહુ કે એમ તો કરે છોકરા.
તો વહુના હોય તો બાપના હોય.
હું તો કહું વહુ ને એ છોકરાને મારતી છે.
હવે તો શી ખબર હવે તમને ખબર હવે.
અને તમારે વાત વાપરે કે તમને ધમકાવવાનું બૈરું તમારે લૂંઠેલી દાઈ છે.
અમે તો ના ધમકાવે. હવે શી ખબર, અમે જે અમે ભાડા ત્યાં ખબર પડે.
તમારા ડોહો કહેતા હતા મન તો
ત્યાં ને એકાદ મોટા તો છે ખબર હે.
કાલ ભેગા થયા હતા મન.
હારો તો હું જઉં હરો.
હા રે જાઓ.
એ હા.
મારા દિવસ આઈડિયા તો સારો આલીને ગયો. લાય કાલ કઈ નાખવું પડશે તારે મને ઊંઘવા દેવા. સારો આઈડિયા આલીને ગયો, એને હાલવું પડશે. છોકરા પા બેઠા બેઠા ખાવાના હાલવા આવા કેજો ખાલી મગના શિરમ બીરો.